મિત્રો, દિવાળી ગિફ્ટિંગમાં ગુજરાતમાં આ પહેલો એવો પ્રયોગ એવો કરવામાં આવ્યો છે કે જ્યાં તમને ફટાકડા પણ મળશે, ગિફ્ટિંગ પણ મળશે, મીઠાઈ પણ મળશે, બધું જ મળશે. દિવાળી પછી ફરવા જવું છે તો તમને લગેજ અને બેગના પણ બધા જ ઓપ્શન મળશે. હું અહીંયા છું ગ્વાલિયા એસબીઆરમાં અને આપણી સાથે છે શૌર્યભાઈ શાહ, જેમણે આખું જે ગિફ્ટિંગ કલ્ચર છે ને ગુજરાતનું, એને આખું નવી દિશા આપી છે. આખું જે અનઓર્ગનાઇઝ સેક્ટર છે એને ઓર્ગનાઇઝ કરી રહ્યા છે. ગિફ્ટિંગના ઘણા બધા પ્લેયર એક જ ઠેકાણે અહીંયા આવી ગયા છે અને આજે આ ગિફ્ટિંગનો ફેસ્ટિવલ છે એસબીઆર ગ્વાલિયામાં છે.
તો અમે લોકો એવો પ્રયોગ કર્યો કે બધી બ્રાન્ડ એક જ જગ્યા પર તમે જોઈ શકો છો. ગ્વાલિયાની મીઠાઈ, નાસ્તા એક જ મંચ ઉપર 300 રૂપિયાથી ચાલુ થઈ અને 8000 રૂપિયા સુધીના બધા જ હેમ્પર્સ અહીંયા અવેલેબલ છે. એના સિવાય એના ડ્રાયફ્રૂટ્સ, બકલાવા બધું જ અહીંયા રેડી અને કોઈને પાંચ પીસ જોઈતું હોય કે 5000 પીસ જોઈએ, રેડી સ્ટોક, સિંગલ પીસ બી મળશે. બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે.
તો મિત્રો, ગ્વાલિયા એવું નામ છે જેને આજે કોણ નથી ઓળખતું? તો મીઠાઈમાં, ગિફ્ટિંગમાં એક ખૂબ જ સરસ સુંદર બ્રાન્ડ બનીને છેલ્લા કેટલાક વર્ષોમાં ઉભરી છે. સો મિત્રો, શૌર્યભાઈ શાહ, લગેજ ડેપોના ફાઉન્ડર, જે ગુજરાતનું જે ગિફ્ટિંગ કલ્ચર છે એને એક નવો આયામ આપી રહ્યા છે, એક નવો ઓપ આપી રહ્યા છે. જેટલા બી ગિફ્ટિંગ સાથે જોડાયેલી પ્રીમિયમ બ્રાન્ડ છે એમને જોડી છે અને એક રૂફ નીચે લાવ્યા છે. જે કસ્ટમર છે એમને ટ્રસ્ટેડ બ્રાન્ડ મળે છે, સારી ડીલ મળે છે અને સારી પ્રોડક્ટ મળે છે. તો જો તમારે પણ દિવાળીની ગિફ્ટિંગ બાકી હોય તો આજે જ ગ્વાલિયા એસબીઆરમાં લાગેલા આ ગિફ્ટિંગ એક્સપોની મુલાકાત લો.